મિત્રો, આરાસુરી અંબાજી માતાના દર્શન કરવા તો આપ સહુ ગયા જ હશો ક્યારેક ને ક્યારેક. કેટલાક લોકો નિયમિત જતા હશે, એકથી વધુ વખત ગયા હોય એવા પણ ઘણા લોકો હશે આપમાંના. અને આપ જાણો જ છો કે આ આરાસુરી અંબાજી માતાનું મંદિર છે, તો અહીંથી એક મુખ્ય રસ્તો પસાર થાય છે જે આબુ અંબાજીને જોડતો રસ્તો છે અને આ રસ્તા પર ખૂબ ટ્રાફિક હોય છે. અહીં જ આ જ રસ્તા પરથી પસાર થઈ આપ અહીં પાર્કિંગ કરીને આ મંદિરના દર્શને ગયા હશો. અને એના કારણે એ માગણી પણ થાય છે કે બાયપાસ આપવામાં આવે, આ વિસ્તારમાંથી નીકળી જાય વાહનો અને બારોબાર આબુથી અંબાજી તરફના રૂટ પર વાહન જતા રહે. પણ આજે આ વિષય નથી, આજે વિષય બીજો છે, અંબાજીના જ ડેવલપમેન્ટનો વિષય છે. પરંતુ એક વખત આ નકશો ધ્યાનથી જોઈ લો, આપ યાદ રાખી લો કે અંબાજી અત્યારે આવું છે અને હવે અંબાજી કેવું થવાનું છે એની આપણે આગળ વિગત જોઈશું. આ અંબાજી મંદિર છે અને આ ગબ્બર પર્વત છે. આ બે ઠેકાણા અંબાજીમાં જે લોકો આવે અહીં પ્રાઇમરીલી દર્શન કરવા સૌ ઈચ્છે અને અહીં પણ જાય. જો અંબાજીમાં રોકાયા હોય કે થોડા કલાકોની મોકળાશ લઈને આવ્યા હોય તો ગબ્બરમાં પણ દર્શન કરે. અને ગબ્બર પર હવે લેસર પ્રોજેક્શન શો વગેરે ખૂબ સારા આકર્ષણો પણ ઊભા થયા છે. સરકારની યોજના એવી છે કે અત્યારે આ રસ્તો અહીંથી પસાર થાય છે, અહીં અંબાજી મંદિર છે, અહીંથી ગબ્બર જવું હોય તો આ રસ્તા પરથી જવાનું હોય છે, પરંતુ એના સ્થાને આ આ રસ્તો ભલે ચાલુ રહે, પરંતુ અહીંથી અંબાજી મંદિરથી અંબાજી ગબ્બર વચ્ચે એક કોરિડોર બનાવવામાં આવે, શક્તિ કોરિડોર, અને આ આખા કોરિડોરનો વિકાસ કરવામાં આવે. આ મહત્વાકાંક્ષી યોજના છે. લગભગ બારસો કરોડનું બજેટ છે એમાં અને આઠસો ચાર કરોડનું ટેન્ડર, આઠસો ચાર કરોડના કામોનું ટેન્ડર, એટલે કે મોટાભાગના કામોનું ટેન્ડર બહાર પડી ગયું છે. અને જૂન સુધીમાં આ ટેન્ડરની પ્રોસિજર ચાલશે, જૂન મહિનામાં પણ ચાલશે અને ત્યાર પછી કામો અવોર્ડ થશે, એટલે સોંપાશે. આ યોજના વિશે તો ઘણા સમયથી વાતચીત ચાલી રહી છે, પરંતુ પરંતુ એન્વાયરમેન્ટ ક્લિયરન્સ, પર્યાવરણીય મંજૂરીના તબક્કે આ આખો પ્રોજેક્ટ હતો. હવે પર્યાવરણીય મંજૂરી મળી ગઈ છે, ગો અહેડ મળી ગયું છે. એટલે હવે આ અંબાજી મંદિરથી અત્યારે આમ થઈને આમ જવાનું હોય છે ગબ્બર, એના સ્થાને અહીંથી સીધો એક કોરિડોર બનશે. અહીં વચ્ચે સતી તળાવ પણ છે નાનકડું, તો એના ઉપરથી થઈને આમ જશે. રોપવે વગેરે સર્વિસ પણ અહીંથી જ શરૂ થશે અને આ એક ખૂબ જ સુંદર કોરિડોર બનવાનો છે. હવે આપણે એની આર્ટિસ્ટિક ઇમ્પ્રેશન જોઈએ, એટલે કે રફલી એસ્ટિમેટેડલી આ કોરિડોર કેવો બનવાનો છે અને કેવો દેખાશે અને મંદિર પણ અંબાજી માતાનું ભવિષ્યમાં કેવું દેખાશે જ્યારે આ મહત્વાકાંક્ષી યોજના પાર પડી જશે, જ્યારે એનું કામ સમાપ્ત થશે ત્યારે.
એ આર્ટિસ્ટિક ઇમ્પ્રેશન પણ આપણે જોઈ લઈએ. પહેલાં અત્યારનું અંબાજી જોઈ લો. આ અંબાજી મંદિર અને આ ગબ્બર પર્વત, અહીંથી જવાનો રસ્તો અને આ વચ્ચેનો વિસ્તાર જ્યાં આ યોજના આકાર લેવાની છે. અને હવે આપ એ ચિત્ર જોશો કે જ્યારે આ આખી વાત આકાર લઈ લેશે, સંપૂર્ણ થઈ જશે જ્યારે આ આખી યોજના, ત્યારે દ્રશ્ય કેવું હશે એ આપણે હવે જોઈએ. તો મિત્રો, આ છે એ ચિત્ર કે કઈ રીતે આખો કોરિડોર બનશે. આ તો અંબાજી માતાનું મંદિર છે, આ ગબ્બર પર્વત છે, ગબ્બર મંદિર, અને આ વચ્ચે સતી તળાવ છે. અને આપ જુઓ કે અહીંથી આ કોરિડોર બનશે અને સળંગ આ કોરિડોર સીધો ગબ્બર પર્વત સુધી જશે. રોપવેનું કામ અહીંથી થશે. તળાવ પણ સરસ રીતે ડેવલપ કરવામાં આવશે. આ જે રસ્તો છે, મુખ્ય રસ્તો અંબાજી મંદિરવાળા રસ્તેથી જાય છે, જેથી આપણે પસાર થઈએ છીએ આમ આબુ તરફ, આમ ઉત્તર ગુજરાતના બીજા વિસ્તારો તરફ. અને એ આ રસ્તો જે અહીંથી પસાર થાય છે અત્યારે એને અંડરગ્રાઉન્ડ કરી દેવામાં આવશે, એટલે કે અંડરપાસ થઈ જશે આટલા વિસ્તારમાં. અને આ જે જમીનના સ્તર પરનો આખો વિસ્તાર છે એ આ મંદિર સાથે જોડાઈ જશે અને એની સામેની તરફ સાથે પણ જોડાઈ જશે અને એ સાથે આખો કોરિડોર અમલમાં આવશે. આમાં પાર્કિંગના પણ પ્રોવિઝન છે. ગ્રાઉન્ડ પ્લસ ત્રણ, ગ્રાઉન્ડ પ્લસ ચાર માળના પાર્કિંગ થશે. પાર્કિંગ લોટની પણ વ્યવસ્થા છે. ખૂબ હરિયાળીવાળો આ વિસ્તાર થવાનો છે. અને અંબાજી મંદિરથી આ અહીંયા મ્યુઝિયમ જેવી પણ ગેલેરી બેઝિકલી એ પણ થશે. ઇવેન્ટ માટેની જગ્યા પણ ઉપલબ્ધ થશે. અને એ રીતે અંબાજી મંદિર સામેનો આખો કોરિડોર અને આગળ ગબ્બર સુધી જવાની વ્યવસ્થા થશે. ઓફકોર્સ આ રસ્તો તો છે જ ગબ્બર સુધી જવાનો, પરંતુ આ પણ એક કોરિડોર આખો થશે. તો આપણે એની જરા ડિટેલમાં જોઈએ હવે કે શું છે. તો આ જરા ડિટેલવાળું ચિત્ર છે. આ છે અંબાજી મંદિર, અહીં દુકાનો, શક્તિપથ, એડમિનિસ્ટ્રેટિવ ઓફિસ, જૂતા અને મોબાઈલ વગેરે જમા કરાવવાની જગ્યા. આ જુઓ, અહીંથી અંડરપાસ થઈ જશે અને અહીં સુધીનો અંડરપાસ એટલે આટલી સમથળ જમીન મંદિરના પ્રાંગણના લેવલની મળશે. Arrival plaza, Shaktipath again, Vishram plaza, north plaza, Divya Darshan plaza, આ દિવ્ય દર્શન પ્લાઝા. સ્ટેપ્ડ ગ્રીન્સ છે અહીંયા, પગથિયાની જેમ એક પછી એક અલગ અલગ લેવલે ગ્રીનરી. મ્યુઝિયમ અને એક્ઝિબિશન ગેલેરી, યુટિલિટી પાર્સલ એટલે કે વોશરૂમ વગેરે સુવિધાઓ, અહીંયા હાટ પ્રપોઝડ છે સ્થાનિક પ્રોડક્ટ્સ માટેની, વેચાણ માટેની, તો આ હાટ અહીંયા થશે તૈયાર. શોપિંગ હટ, ઇન્ટરનલ રોડ, અહીંયા પાર્કિંગ, યાત્રી ભવન, અહીં યાત્રી ભવન આવશે, આધુનિક હશે યાત્રી ભવન. આ અંબાજી સર્કલ, એમાં સ્કલ્પચર આવશે. આ બસ ટર્મિનસનો એરિયા અહીં પ્રપોઝડ છે, ટીએફસી. આપણે જોયું internal road, E V pickup plus parking, golf cart જેવી ઇલેક્ટ્રિક વ્હીકલ્સ ઓપરેટ થશે જે બહુ ચાલી ના શકે એવા લોકો માટે. પેડેસ્ટ્રીયન વોકવે, અહીં હાટ આપણે જોયું, યુટિલિટી પાર્સલ જોયું, સ્ટેપ ગ્રીન્સ જોયું. અહીંયા કિયોસ્ક શોપ્સ અહીંયા આવશે. શક્તિ કોરિડોર અહીં ચાલુ જ છે. અહીં પાર્કિંગ પ્લોટ છે, holding area, shoe mobile deposit અહીંયા થશે. શોપ્સ, ચાચર ચોક, અંબાજી મંદિર, માનસરોવર. આગળ વધીએ તો આ તો પાર્કિંગ પ્લોટ છે, આ પણ પાર્કિંગ પ્લોટ છે, અહીં પણ પાર્કિંગ પ્લોટ છે. કિયોસ્ક, સ્ટેપ ગ્રીન્સ આપણે અગાઉ જોયું. પેડેસ્ટ્રીયન બ્રિજ, અહીંયા એક નીચાણવાળો વિસ્તાર આવે છે તો ઉપર બ્રિજ બનશે. ફ્યુચર ડેવલપમેન્ટ માટેનો આ વિસ્તાર છે. અહીં પેવેલિયન અને મ્યુરલ વોલ, એટલે કે દિવાલ પર શક્તિ, આદ્યશક્તિ અને બીજા ધાર્મિક ચિત્રો, પ્રતીકો. ફ્યુચર ડેવલપમેન્ટ માટેનો વિસ્તાર, ભવિષ્યના ડેવલપમેન્ટ માટેનો વિસ્તાર, મેગા ગ્રાઉન્ડ, મોટું ગ્રાઉન્ડ, મેદાન, પ્રપોઝ પાર્કિંગ, ઇવેન્ટ મેદાન, ગરબા ગ્રાઉન્ડ, રૌદ્ર શક્તિ ચોક. આપણે અહીંયા જોયું કે દિવ્ય દર્શન પ્લાઝા છે, આ રૌદ્ર શક્તિ ચોક અને અરાઇવલ પ્લાઝા, એક પછી એક આ ત્રણ અને વચ્ચેનો આ corridor. Event lawn, amenity building, cascading water stream, અત્યારનું એક નાળું છે બેઝિકલી. અહીં ફરીથી અગેન પાર્કિંગ, સતી ઘાટ, ઘાટ pavilion, ropeway plaza, ropeway parcel public private પાર્ટનરશીપના model પર. અને આપ જોઈ શકો છો પછી રોપવે એપ્રોક્સિમેટલી એક કિલોમીટરનો ટુ ગબ્બર, ગબ્બર હિલ.
laser show projection, અહીં plaza, existing cafe building, walkway, આ પણ વોકવે અને આ સતી સરોવર. અહીં પાર્કિંગ પ્લોટ, આ એક્ઝિસ્ટિંગ રોડ અત્યારનો જે છે એ જ, parking redevelopment, plaza redevelopment, kiosk, amphitheatre, open air theatre, arrival plaza, existing staircase, સીડીઓ. તો આપ જોઈ શકો છો કે અહીં અંબાજીના ગબ્બર હિલથી સીધી દિશામાં આખું ડેવલપમેન્ટ થશે અને તે પહોંચશે અંબાજી મંદિર સુધી. આ જે મુખ્ય રસ્તો જે છે એ અંડરગ્રાઉન્ડ થઈ જશે અને આખો જે એરિયા છે ક્લિયર થશે અને તેમાં આ પ્રોજેક્ટ આકાર લેશે. તો જે આઠસો ચાર કરોડના કામોનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે તે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. કામો બે તબક્કામાં હાથ ધરાશે અને આ પ્રોજેક્ટ છે ગુજરાત સરકાર અને ભારત સરકાર બંને દ્વારા જે કંઈ લાગુ પડતી હોય એ યોજનાઓ હેઠળ સ્પોન્સર કરવામાં આવશે. ટેન્ડર એક વખત અવોર્ડ થાય પછી જે તે સંસ્થાને અવોર્ડ થાય, જે તે કંપનીને અવોર્ડ થાય, તેણે ત્રીસ મહિનાની અંદર અંદર આ કામ પૂરું કરવાનું રહેશે. એની એક્ઝિક્યુશન ટાઈમલાઈન આ પ્રમાણેની છે. તો આ એક ખૂબ જ મહત્ત્વનો પ્રોજેક્ટ જે અંબાજીનો આખો અનુભવ, અંબાજીની આખી યાત્રા એને ખૂબ એનહેન્સ કરશે, ખૂબ જ બહેતર કરશે. અને આ પ્રોજેક્ટ આફ્ટર પર્યાવરણીય મંજૂરી અને એનું ડિઝાઇનિંગ વગેરે, એની પરિકલ્પના, એની ફિઝિબિલિટી, એના પછી હવે ટેન્ડરના સ્ટેજ પર પહોંચ્યો છે. શક્ય છે કે આ ટેન્ડર જૂનમાં અવોર્ડ થાય ને આ વર્ષે જ આ પ્રોજેક્ટ પરનું કામ કોઈક જગ્યાએ ચાલુ થઈ જાય અને ત્રીસ મહિનાની અવધિ એટલે આપ સમજી લો કે અઢી વર્ષની અંદર અંદર આ પ્રોજેક્ટ પૂરું કરવાનું લક્ષ્યાંક છે. તો અંબાજી માટેનો ખૂબ જ મહત્ત્વનો પ્રોજેક્ટ છેવટે એક ડગલું આગળ વધ્યો છે.